ભાગોમાં લગભગ 8થી 10 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહી શકે અને મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહી શકે. અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ આગામી 29, 30 તારીખ સુધીમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ થવાની શક્યતા રહે. લગભગ ગાજવીજ તો આજથી જ લગભગ ઘણા ભાગોમાં થવાની શક્યતા રહેશે અને કચ્છના ભાગોમાં પણ વરસાદ થઈ શકે.
નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા તાજા સમાચારમાં આપનું સ્વાગત છે. આજના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને દરરોજના સમાચાર મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. હવામાન શાસ્ત્રીની આગાહી પ્રમાણે આગામી સમયમાં ઉત્તર સૌરાષ્ટ્ર, કચ્છ અને જામનગરના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. આ ઉપરાંત રાજકોટ, સુરેન્દ્રનગર, હળવદ, ધ્રાંગધ્રા અને મોરબીના કેટલાક ભાગોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. જોકે આ સિસ્ટમ ધીમે ધીમે ઉત્તર તરફ જતી હોવાથી મધ્ય ગુજરાત, અમદાવાદ અને ગાંધીનગર જેવા ભાગોમાં વરસાદનું પ્રમાણ ધીરે ધીરે ઘટશે અને 9 સપ્ટેમ્બરથી રાજ્યના મોટા ભાગોમાં હવામાન સામાન્ય બની જશે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ ગુજરાતમાં વરસાદનું આગામી ચરણ સિસ્ટમ બનવાની શક્યતા છે, જે ગુજરાતમાં ફરી વરસાદ લાવશે. બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમ ગુજરાત પરથી પસાર થતાં છેલ્લા 2 દિવસથી ગુજરાતમાં ક્યાંક મધ્યમ તો ક્યાંક ભારે વરસાદ વરસ્યો છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં આ રાઉન્ડ ભારે વરસાદ વરસી રહ્યો છે. બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમ હવે ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે. આ સિસ્ટમ ગુજરાત અને રાજસ્થાન પરથી પસાર થઈને હવે આ સિસ્ટમ રાજસ્થાન, ગુજરાત અને પાકિસ્તાનના વિસ્તારોમાં છે. આ સિસ્ટમની ગતિ ન જતા હવામાન વિભાગે સિસ્ટમ પાકિસ્તાન તરફ ગતિ કરી રહી છે તેવી આગાહી કરી છે, જેના પગલે ગુજરાતમાં 2 દિવસ બાદ વરસાદનું પ્રમાણ ઘટી જશે. સમગ્ર રાજ્યમાં મેઘરાજા મન મૂકીને વરસી ગયા છે, ત્યારે આ વખતે મેઘરાજે ઉત્તર ગુજરાતને ધમરોળ્યું છે. મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા અને અરવલ્લીમાં ભારે વરસાદ વરસ્યો છે. તમામ જિલ્લાઓમાં વરસાદી માહોલ હોવાથી નદી નાળા છલકાશે તેમજ ભારે વરસાદને કારણે રસ્તા પર નદી વહેતી થઈ ગઈ છે તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. રાજ્યમાં ફરી એકવાર ધમાકેદાર વરસાદનો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. ગઈકાલે રાજ્યમાં મોટાભાગના જિલ્લામાં વરસાદ ખાબક્યો હતો, ત્યારે હવામાન વિભાગે ગુજરાતના હવામાન અંગે મોટી અપડેટ આપી હતી. એ હવામાન વિભાગની આગાહી મુજબ આ અઠવાડિયા શરૂમાં રાજ્યમાં ભારે વરસાદની શક્યતા છે. આગામી 3 દિવસ સુધી ગુજરાતમાં ઘણા જિલ્લાઓમાં વરસાદ સારો પડવાની શક્યતા છે. તે જ સમયે બધા જિલ્લાઓ માટે અલગથી ચેતવણી જાહેર કરવામાં આવી છે. છેલ્લા 24 કલાકમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં 13થી 15 સપ્ટેમ્બર વચ્ચે બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ બનશે. આ સિસ્ટમને કારણે 18 સપ્ટેમ્બર સુધીમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે અને સાથે સાથે આ વરસાદનું પ્રમાણ 2થી 3 ઇંચ કે તેથી વધુ રહી શકે છે.